Junagadh નજીક આવેલા કેનાલા ખાતે નજીક આવેલી હોસ્પિટલમાં સાપે 3 વિદ્યાર્થીને ડંખ મારતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. 3 વિદ્યાર્થીનીઓને સાપે ડંખ માર્યો છે. કેનાલા ગામની આ ઘટના છે. કેનાલા ગામ નજીક હોસ્પિટલની ઘટના કે જ્યાં સાપે ડંખ મારતા 3 વિદ્યાર્થીનીને સારવાર માટે દાખલ કરવામાં આવી છે. હાલમાં તમામ વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી છે. આ ત્રણેય વિદ્યાર્થીનીઓને સાપે ડંખ માર્યા છે. Junagadh નજીકના કેરાલા ગામની આ ઘટના છે. સંવાદદાતા સંજીવ ફોન લાઈન પર જોડાયા છે. જી સંજીવ, જણાવો કે જે 3 વિદ્યાર્થીનીઓને સાપે ડંખ માર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, શું વધુ વિગત છે?
અચ્છા, Junagadh અને ધોરાજીની વચ્ચે કેરાલાનું નાનું એવું ગામ છે જ્યાં કસ્તુરબા ગાંધી છાત્રાલય છે. પૂરી વિગત નથી પણ કદાચ અનુસૂચિત જાતિ જનજાતિનું આ છાત્રાલય હોય, જ્યાં દીકરીઓ રાત્રે સૂતી હતી અને વહેલી સવારે લગભગ 6, 6:30 વાગ્યાના અરસામાં કોઈ પણ એક જગ્યાએથી એક સાપ ચડી આવ્યો અને સૂતેલી દીકરીઓની પથારી તરફ એ સાપે આંટા માર્યા અને એમાં 3 દીકરીઓને પગમાં દંશ મારી દીધો. સદનસીબે ઝેરની અસર બહુ જ ઓછી હતી અને તાત્કાલિક સારવાર મળી જતા આ ત્રણે ત્રણ દીકરીઓ Junagadh સરકારી દવાખાનામાં ભયમુક્ત હોવાનું તબીબે જણાવ્યું છે.
જી આભાર સમગ્ર માહિતી બદલ. તો જૂનાગઢના કેરાલા ગામ નજીકની ઘટના સામે આવી છે, જેમાં 3 વિદ્યાર્થીનીઓને સાપે ડંસ માર્યાની ઘટના બની છે. હાલમાં તેમની સારવાર પણ ચાલી રહી છે.